નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, પરંતુ તમારા જેટલા પણ મિત્રો છે એ મિત્રો જોડે વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી આટલા સાચા છે. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછે છે, જેમાંથી પાંચ પ્રશ્નો ભારતના બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતમાં સત્તર સપ્ટેમ્બરથી સેવા સેતુ કાર્યક્રમના કેટલામાં તબક્કાનો પ્રારંભ થશે? તો જવાબ આવશે દસમા નંબરના જે તબક્કાનો પ્રારંભ થવાનો છે સત્તરમી સપ્ટેમ્બરથી. તો મિત્રો, ગુજરાતમાં સત્તર સપ્ટેમ્બરથી સેવા સેતુ કાર્યક્રમના દસમા તબક્કાનો પ્રારંભ થશે, જે એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી કાર્યરત રહેવાનો છે. સત્તરમી સપ્ટેમ્બર આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે. ભારતમાં સત્તર સપ્ટેમ્બરને હૈદરાબાદ મુક્તિ દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. એકત્રીસ ઓક્ટોબરને ભારતમાં કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. હવે આજે સેવા કાર્ય સેવા સેતુ કાર્યક્રમ છે એમાં ગ્રામ્ય વિસ્તારમાં તાલુકા દીઠ ત્રણ કાર્યક્રમ, શહેરી વિસ્તારમાં મહાનગરપાલિકા દીઠ બે, નગરપાલિકા દીઠ બે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ વખતે કુલ પંચાવન સેવાઓનો ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં સમાવેશ કરાયો છે, જેમાં સામાન્ય વહીવટ વિભાગ, નાણાં વિભાગ, મહેસૂલ વિભાગ, શ્રમ અને રોજગાર વિભાગ જેવા વિવિધ વિભાગોની સેવાઓનો લાભ લાભાર્થીઓને સ્થળ પર જ મળવાનો છે.
રાજ્યમાં અત્યાર સુધીમાં નવ તબક્કામાં સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત બે પોઈન્ટ નેવ્યાશી કરોડથી વધુ લાભાર્થીઓએ લાભ મેળવ્યો છે. સેવા સેતુ કાર્યક્રમમાં અત્યાર સુધી નવ્વાણું પોઈન્ટ અઠ્યાસી ટકા અરજીઓનો સફળતાપૂર્વક નિકાલ કરવામાં આવ્યો છે, તો એ યાદ રાખજો. ઓકે, અહીંયા તમને પ્રશ્ન પૂછ્યો, એકત્રીસ ઓક્ટોબરને ભારતમાં કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તમને આવડે તો કમેન્ટ બોક્સમાં લખી શકો છો. સેકન્ડ પ્રશ્ન, ભારતમાં દર વર્ષે એન્જિનિયરનો દિવસ, એન્જિનિયર્સ ડે ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? તો પંદર સપ્ટેમ્બર, એટલે કે આજનો દિવસ, બરાબર છે. સર એમ વી, બરાબર છે, રોય એમનો જન્મદિવસ છે. જોઈ લઈએ આપણે. ભારતમાં એન્જિનિયર્સનો દિવસ રાષ્ટ્રના વિકાસમાં ઇજનેરોના યોગદાનને માન્યતા આપવા માટે નાઇન્ટીન સિક્સટી એટથી દર વર્ષે પંદરમી સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ ભારતના એન્જિનિયરિંગના જે અગ્રણી સર મોક્ષગુંડમ વિશ્વેશ્વરાય, એટલે સર એમ વી જેમને આપણે કહીએ છીએ, એમની જન્મ જયંતિ છે. પંદર સપ્ટેમ્બર અઢારસો સાહીઠમાં એમનો જન્મ થયો હતો. સર એમ વી આધુનિક મૈસૂરના પિતા તરીકે એમને માનવામાં આવતા હતા. ઓગણીસો પંચાવનમાં ભારતના નિર્માણમાં એમનું જે યોગદાન છે એના માટે એમને ભારત રત્ન પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. તમારા માટે પ્રશ્ન, બે હજાર ચોવીસમાં ટોટલ પાંચ મહાનુભાવોને ભારત રત્ન આપવામાં આવશે. પાંચેના નામ તમારે જણાવવાના છે કમેન્ટ બોક્સમાં લખીને. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે. તમારે જોવાના બાકી હોય તો તમે જોઈ લેજો. તમને પસંદ આવે તો તમે લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લો આપણી નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસ પંદરમી સપ્ટેમ્બર. પંદર સપ્ટેમ્બરને આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. યુનાઇટેડ નેશન હંમેશા માનવ અધિકારો અને વિકાસના એજન્ડા પર કાર્ય કરે છે, જેથી યુએન યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલીએ આઠ નવેમ્બર બે હજાર સાતના રોજ પંદર સપ્ટેમ્બરને આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. વિશ્વના છપ્પન દેશોએ લોકશાહી શાસન પ્રણાલી અપનાવી છે, જેમાં Bharat, America, France, Germany, Israel, England, Brazil, Australia, Bangladesh, આ બધા દેશોનો સમાવેશ થાય છે. આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસનો ઉદ્દેશ લોકોને લોકશાહીમાં જોડાવા માટે પ્રોત્સાહિત કરવાનો છે, લોકોના અધિકારોની રક્ષા માટે સરકારોને વિનંતી કરવાનો છે. તો આજે આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસ છે. પરીક્ષાની દ્રષ્ટિએ બંને દિવસો, બરાબર છે, એન્જિનિયર્સ ડે અને આ એ પણ અગત્યના છે. મહારાષ્ટ્રના ગવર્નર, જેમનું નામ છે શ્રી સીપી રાધાકૃષ્ણન, એમણે નેશનલ સ્ટોક એક્સચેન્જનું જે હેડક્વાર્ટર છે મુંબઈમાં, ત્યાં બુલ એટલે આખલાની પ્રતિમાનું ઉદ્ઘાટન કર્યું છે. સાથે એમણે એનએસઈના જે એમડી અને સીઈઓ છે આશિષ કુમાર ચૌહાણ, એમની સાથે The Journey of Empowering one point four Billion Dreams નામની સ્મારક કોફી ટેબલ બુક પણ લોન્ચ કરી.
એનએસઈ અનુસાર નવી થયેલી આજે એનએસઈ કોફી ટેબલ બુક છે એ The Journey of Empowering one point four Billion Dreams એ એનએસઈની ઉત્ક્રાંતિ અને છેલ્લા ત્રીસ વર્ષમાં ભારતની વૃદ્ધિની વાર્તામાં એના યોગદાનનું પ્રતિબિંબ છે. ઓગણીસો ચોરાણુંમાં આની કામગીરી શરૂ થઈ, પરંતુ સ્થાપના ઓગણીસો ને બાણુંમાં થઈ નેશનલ સ્ટોક એક્સચેન્જની. એના જે ચેરપર્સન છે એમનું નામ ગિરીશચંદ્ર ચતુર્વેદી છે અને હેડક્વાર્ટર મુંબઈમાં છે. તમારા માટે પ્રશ્ન, એશિયાનું સૌથી જૂનામાં જૂના જૂનું સ્ટોક માર્કેટ છે બોમ્બે સ્ટોક એક્સચેન્જ, એની સ્થાપના કયા વર્ષમાં થઈ એ જણાવવાનું છે. એનએસઈ એ ભારતના મૂડી બજારોમાં ક્રાંતિ કરી છે. ભારત પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા, ચોથું સૌથી મોટું મૂડી બજાર છે, જ્યારે એનએસઈ એ ઓર્ડર્સ અને ટ્રેડર્સની સંખ્યાના સંદર્ભમાં પ્રવૃત્તિ દ્વારા વિશ્વનું સૌથી મોટું સ્ટોક એક્સચેન્જ બની ગયું છે. ઓકે, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. આગળ તમને હું જણાવું છું, બરાબર છે? આપણી સોશિયલ મીડિયા જે હેન્ડલ્સ છે, અહીંયા તમને જણાવવાનું કે જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો જ એકવાર સબસ્ક્રાઇબ કરવાની છે, બાકી હોય તો કરી લો, કરી હોય તો વાંધો નથી. સાથે સાથે નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરવાનો છે. હવે મિત્રો, ડેઇલી કરંટ અફેર તમે આપણી ચેનલ પર જોશો તો તમને ખ્યાલ આવશે કે આપણે રોજ સતત અને સતત ડેઇલી કરંટ અફેર આપીએ છીએ, એક પણ દિવસનો ગેપ રાખતા નથી. સાથે સાથે આપણે ડેઇલી કરંટ અફેરની પીડીએફ પણ રોજ પ્રોવાઈડ કરીએ છીએ. એ પીડીએફ તમારે જોઈતી હોય તો તમારે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેવાની. આજે જ જોઈન કરો જો બાકી હોય તો. ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે જ. સાથે સાથે આપણે એવા પ્રશ્નો મૂકીએ છીએ જે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યના હોય, બરાબર છે, એનો પોલ્સ રાખીએ છીએ, તો પોલ્સ રમવા પણ તમને મળશે. તો ટેલિગ્રામ ચેનલને અવશ્ય જોઈન જોઈન કરી લો જો બાકી હોય તોની વાત છે. તાજેતરમાં ડીઆરડીઓ કયા સ્થળેથી ડીઆરડીઓએ કયા સ્થળેથી સ્વદેશી short range surface to air મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે? તો ઓડિશાથી. તો બારમી સપ્ટેમ્બરના રોજ ઓડિશાનું જે ચાંદીપુર ખાતેની ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ છે ત્યાંથી સ્વદેશી short range surface to air missile S R S A એમનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. તે નૌકાદળના યુદ્ધ જહાજોમાં વર્ટિકલ લોન્ચ સિસ્ટમમાં સ્થાપિત છે, એટલા માટે એને vertical launch short range surface to air missile કહેવાય છે. આ મિસાઇલ સ્વદેશી રેડિયો ફ્રીક્વન્સી સીકરથી સજ્જ છે, જે ચોકસાઈ વધારે છે. ઓછી ઊંચાઈ પર ઉડતા લક્ષ્યોને દૂર કરવા માટે સક્ષમ છે. ડીઆરડીઓ આ મિસાઇલને રજૂ કરીને નેવીમાંથી જૂની બરાક મિસાઇલને હટાવવા માંગે છે. આ મિસાઇલનું વજન એકસો સિત્તેર કિલોગ્રામ, બાર પોઈન્ટ નવ ફૂટ લાંબી, સાત ઇંચનો વ્યાસ. એમાં સ્થાપિત પાંખોનો જે ગાળો છે વીસ ઇંચનો છે.
આ મિસાઇલમાં હાઈ વિસ્ફોટક પ્રી ફ્રેગમેન્ટેડ વોરહેડ લગાડવામાં આવ્યા છે. સોલિડ ફ્યુલ રોકેટ એન્જિનની મદદથી ઉડતી આ મિસાઇલ એંસી કિલોમીટરની રેન્જ સુધી પ્રહાર કરી શકે છે. ચાર પોઈન્ટ પાંચ મેકની ઝડપે ઉડે છે. અવાજ છે એની હવામાં જે વેગ છે એને એક મેક કહેવાય છે. તમારે જણાવવાનું છે કેટલું છે. આ મિસાઇલની ખાસિયત એ છે કે ત્રણસો સાઠ ડિગ્રી ફરે છે અને પોતાના દુશ્મનને ખતમ કરી નાખે છે. D R D O, Defence Research and Development Organisation, એક જાન્યુઆરી ઓગણીસો અઠ્ઠાવનમાં સ્થાપના. અધ્યક્ષ છે ડૉક્ટર સમીર વી કામત. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં. એનો મુદ્રાલેખ તમારે કહેવાનો છે, જો તમને ખબર હોય તોની વાત છે. તાજેતરમાં ગુજરાતમાં માર્ગ અકસ્માત અને ટ્રાફિક જામની સ્થિતિ નિવારવા માટે કયો હેલ્પલાઇન નંબર જારી કરવામાં આવ્યો છે? તો અઢારસો બસો તેત્રીસ અગિયાર બાવીસ, અઢારસો બસો તેત્રીસ અગિયાર બાવીસ. તો ગુજરાતમાં માર્ગ અકસ્માત અને ટ્રાફિક જામની સ્થિતિ નિવારવા ગુજરાત પોલીસે હેલ્પલાઇન નંબર અઢારસો બસો તેત્રીસ અગિયાર બાવીસ જાહેર કર્યો. આ નંબર પર રાજ્યના કોઈપણ ખૂણામાં થયેલા માર્ગ અકસ્માતની ઘટના, ટ્રાફિક જામની સમસ્યા અથવા ટ્રાફિક અંગે કોઈપણ સમસ્યાની સૂચનો આપી શકાશે. કોલ આવ્યા બાદ સંબંધિત ક્ષેત્રના પોલીસ અધિકારીઓને સૂચના આપી તાત્કાલિક સમસ્યાનું નિવારણ લાવવામાં આવશે. ગુજરાત પોલીસે જાહેર જનતા માટે ટ્રાફિક સંબંધિત હેલ્પલાઇન ઉપરાંત અન્ય ત્રણ સુવિધાઓ પણ લોન્ચ કરી છે, જેમાં વેબસાઇટ, ઈમેલ આઈડી અને સ્માર્ટફોનનો ઉપયોગ કરવા માટે એક વિશેષ એપ્લિકેશન સેવાની સુવિધા ચાલુ કરવામાં આવી છે. કોઈપણ વ્યક્તિ જો ટ્રાફિક જામ અથવા માર્ગ અકસ્માતની ફરિયાદ એપ્લિકેશન મારફતે કરશે, આ માટે એપ્લિકેશનમાં સિટીઝન ફર્સ્ટની એક વિશેષ સુવિધા આપવામાં આવી છે. કોઈપણ વ્યક્તિ મોબાઈલથી ફોટો ખેંચીને એપ્લિકેશન દ્વારા પોલીસને સમસ્યા જણાવી શકે છે. આ સમસ્યા સામે આવ્યા બાદ પોલીસ લોકેશનના આધારે રિયલ ટાઈમ મોનિટરિંગ કરી સમસ્યાનું નિવારણ લાવશે. આ ઉપરાંત રાજ્યના કોઈપણ ખૂણામાં માર્ગ અકસ્માત અથવા તો ટ્રાફિક જામ સંબંધિત પરેશાની થાય તો કોઈપણ વ્યક્તિ તે સ્થળનો ફોટો ખેંચીને વેબસાઇટ છે H T T P S Guj home dot Gujarat dot G O V dot in અને પોર્ટલ, એના પર અપલોડ કરી શકે છે. સમસ્યા કઈ સ્થળે થઈ રહી છે એની માહિતી આપી શકે છે. ગુજરાત પોલીસ દ્વારા ઈમેલની પણ સુવિધા અપાઈ છે, જેમાં આવી સમસ્યા email I D traffic traffic grievance at G Gujarat dot G O V dot in પર પણ મેલ કરી શકાશે. ગુજરાત પોલીસના વડા ડીજીપી કોણ છે? વિકાસ સહાય. બીજી વસ્તુ કે પોલીસને ફોન કરવો હોય તો સો નંબર ડાયલ કરવો પડે, પણ પોલીસ સામે ફરિયાદ નોંધાવી હોય તો કયો નંબર છે ગુજરાતમાં, તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો.
પોર્ટ બ્લેર શ્રી વિજયપુરમ તરીકે ઓળખાશે. ભાઈ, પોર્ટ બ્લેરનું નામ ચેન્જ કરવામાં આવ્યું. તમને ખબર છે, અંદમાન નિકોબારનું કેપિટલ છે પોર્ટ બ્લેર. તો કેન્દ્ર સરકારે આનું નામ બદલ્યું છે. પોર્ટ બ્લેર હવે શ્રી વિજયપુરમ તરીકે ઓળખાશે, જેને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સોશિયલ મીડિયા માધ્યમ એક્સ પર પોસ્ટ શેર કરીને જાણકારી આપી છે. શ્રી વિજયપુરમ નામ આપણા આઝાદી માટે સંઘર્ષ સાથે સાથે એમાં અંદમાન નિકોબારના યોગદાનને દર્શાવે છે. આ ટાપુ આપણા દેશની સ્વતંત્રતા અને ઇતિહાસમાં અનોખું સ્થાન ધરાવે છે. આજે દેશની સુરક્ષા અને વિકાસને વેગ આપવા માટે ચોલા સામ્રાજ્યમાં નૌકાદળની ભૂમિકા ભજવનાર આ ટાપુ છે. અંદમાન નિકોબાર, બરાબર, એનું કેપિટલ છે. ઓગણીસો છપ્પનમાં એનું ફોર્મેશન કરવામાં આવ્યું હતું. તમારા માટે એક પ્રશ્ન છે, એના લેફ્ટનન્ટ ગવર્નરનું નામ શું છે અંદમાન નિકોબારના? કમેન્ટમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં ડેઇલી કરંટ અફેરની તમને પીડીએફ મળશે, પોલ્સ પણ મળશે રમવા. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને અત્યારે લાઇક કરો જો બાકી હોય તો, વિડીયોને તમારા મિત્રો જોડે શેર કરો જો બાકી હોય તો, ચેનલને સબસ્ક્રાઇબ કરો જો બાકી હોય તો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં ગ્રીન હાઇડ્રોજન પરની આંતરરાષ્ટ્રીય પરિષદની કેટલામી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું? તો બીજા નંબરની આવૃત્તિ. કેટલામી? બીજા નંબરની આવૃત્તિ. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો સંદેશ મારફતે દિલ્હીમાં ગ્રીન હાઇડ્રોજન પર આંતરરાષ્ટ્રીય પરિષદની બીજી આવૃત્તિનું ઉદ્ઘાટન કર્યું, જેમાં આબોહવા ફેરફારને પહોંચી વળવા ભારતની કટિબદ્ધતાનો પુનરુચ્ચાર કર્યો. Ministry of New and Renewable Energy, જેના મંત્રી છે પ્રહલાદ જોશી. ભારત સરકારના મુખ્ય વૈજ્ઞાનિક સલાહકારની કચેરી, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ, વૈજ્ઞાનિક અને સંશોધન ઔદ્યોગિક સંશોધન વિભાગ, આ બધા સાથે મળીને આ પરિષદનું આયોજન કર્યું છે. The Solar Energy Corporation of India અને આઈ એ અનુક્રમે અમલીકરણ અને નોલેજ પાર્ટનર છે અને ફિક્કી છે એ industrial partner. Bharat green energy પર પેરિસની કટિબદ્ધતાઓ પૂર્ણ કરનાર પ્રથમ જી ટ્વેન્ટી દેશોમાંનો એક છે. છેલ્લા દસ વર્ષમાં ભારતની સ્થાપિત બિન અશ્મિભૂત ઇંધણની ક્ષમતામાં ત્રણસો ટકાનો વધારો થયો છે. આ મિશનમાં માત્ર રૂપિયા આઠ લાખ કરોડનું રોકાણ આકર્ષવાની અને છ લાખ રોજગારી સર્જન કરવાની ક્ષમતા છે. બે હજાર ત્રીસ સુધીમાં પાંચ મિલિયન મેટ્રિક ટન ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન કરવાનું લક્ષ્યાંક છે અને વાર્ષિક પંદર મિલિયન મેટ્રિક ટન કાર્બન ડાયોક્સાઇડના ઉત્સર્જનમાં ઘટાડો કરશે. જો હાઇડ્રોજનને છે ને એને સ્વચ્છ ઈંધણ કહેવાય છે, બરાબર, ક્લીન ફ્યુઅલ, ગ્રીન ફ્યુઅલ. તો હાઇડ્રોજન સંચાલિત ટ્રેન વિશ્વમાં સૌપ્રથમ કયા દેશમાં શરૂ કરવામાં આવી, તમને ખબર હોય તો તમે જણાવી શકો છો કમેન્ટ બોક્સમાં લખીને.
જીએસટી કાઉન્સિલની ચોપનમી બેઠક યોજાઈ ગઈ નવી દિલ્હીમાં નવમી સપ્ટેમ્બર. નવમી સપ્ટેમ્બરે આપણે મનાવીએ છીએ કયો દિવસ? તો ઇલેક્ટ્રિક વ્હીકલ ડે. આમાં આરોગ્ય, શિક્ષણ, ખાદ્ય ક્ષેત્રને લગતા કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવામાં આવ્યા. નમકીન પર હવે અઢાર ટકાને બદલે બાર ટકા જીએસટી, કેન્સર પરની દવાઓમાં બાર ટકાને બદલે પાંચ ટકા, બહુ સારી બાબત. નમકીન જીએસટી આજે ફરીથી આવ્યું. કમ્પન્સેશન શેષ છવ્વીસ બે હજાર છવ્વીસ સુધી વસૂલવા માટે સંમતિ. કાર અને મોટરસાયકલની સીટ પર જીએસટી અઢાર ટકાથી વધીને અઠ્યાવીસ ટકા. જીવન અને આરોગ્ય વીમા પ્રીમિયમ અઢાર ટકા જીએસટી પર જીઓ ગ્રુપ ઓફ મિટિંગ્સ બરાબર રચવામાં આવ્યું છે. જીએસટી કાઉન્સિલે યુનિવર્સિટીઓના સંશોધન અનુદાન પર જીએસટીમાંથી મુક્તિ આપવાનો નિર્ણય લીધો હતો. બરાબર. જીએસટીની વાત આવે, તમારા માટે પ્રશ્ન, ભારતમાં જીએસટીની શરૂઆત ક્યારે થઈ, લાગુ ક્યારે થયું? કમેન્ટ બોક્સમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ચૂંટણી માટે રાજ્ય દ્વારા નાણાકીય સહાય મળવી જોઈએ તેવી ભલામણ કઈ સમિતિએ કરી હતી? તો ઇન્દ્રજીત ગુપ્તા સમિતિ. ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક રાજ્ય, અહીં પરીક્ષક આવશે, પરીક્ષક રાજ્યના હિસાબોનો અહેવાલ કોને સાદર કરશે? રાજ્યની વાત આવે તો રાજ્યપાલ. સંસદના બંને ગૃહો પૈકી કોઈ પણ સભ્ય પોતાનું સભ્યપદ ત્યારે ગુમાવે ક્યારે? અન્ય દેશનું નાગરિકત્વ મેળવે ત્યારે, યસ. તેને સક્ષમ દ્વારા અસ્થિર મગજનો જાહેર કરાય, બરાબર. નામદાર કોર્ટમાં નાદર જાહેર થાય, એટલે બધું આવશે. કોઈ પણ વ્યક્તિને ધર્મ જાતિને કારણે નીચેના પૈકી કયા સ્થળે પ્રવેશથી રોકી શકાય? દુકાનો, હોટલમાં ના, કૂવા પાણી ભરવા ના, રસ્તા જાહેર રસ્તાનો ઉપયોગ ના, એટલે કોઈ પણ જગ્યાએ રોકી ના શકાય. દરેક ઉચ્ચ ન્યાયાલયમાં ન્યાયમૂર્તિઓની સંખ્યા કેટલી સંખ્યા નીમવાની સત્તા કોની પાસે હોય? સંસદ પાસે હોય. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, મરીન નેશનલ પાર્ક કયા ટાપુ પર છે? તો પિરોટન. નીચે દર્શાવેલા કયા બે સ્થળોનું અંતર સૌથી વધારે છે? તો સાપુતારાથી લઈને દ્વારકા. સંખેડા શાના માટે વપરાય વખણાય છે? વપરાય નહીં આવે, વખણાય તો સંખેડા ફર્નિચર માટે. જીઆઈ ટેગ મળ્યો તો સૌથી પ્રથમ ગુજરાતમાં સંખેડાના ફર્નિચરને, છોટાઉદેપુર. કાળો ડુંગર કયા જિલ્લામાં છે? તો કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. ગુજરાતના કયા પ્રદેશને સોનેરી પાનનો મુલક કહેવાય? તો ચરોતર. ચરોતરનું મોતી મોતીભાઈ અમીન, પુસ્તકાલય પ્રવૃત્તિના પ્રણેતા પણ એમણે જ. હવે જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાત રાજ્યની સરકારી ઇમારતો પર વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કેટલા મેગાવોટ ક્ષમતાની સોલર રૂફટોપ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવશે? તો અડતાલીસ મેગાવોટ. તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ કયા સ્થળે સેમિકોન ઇન્ડિયા બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું? તો ગ્રેટર નોઈડા.
હવે આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો, એકત્રીસ ઓક્ટોબરને ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સેકન્ડ પ્રશ્ન કે બે હજાર ચોવીસમાં પાંચ મહાનુભાવોને ભારત રત્ન આપવામાં આવશે. પહેલાં છે કર્પૂરી ઠાકુર, બીજા છે એલ કૃષ્ણ લાલકૃષ્ણ આડવાણી, એલ કે આડવાણી, ત્રીજા નંબરના છે એમ એસ સ્વામીનાથન, ચોથા નંબરના છે પી વી નરસિંહા રાવ, પાંચમા નંબરના છે ચૌધરી ચરણસિંહ. ત્રીજા નંબરનો પ્રશ્ન, નેશનલ સ્ટોક એક્સચેન્જ, આપણે બીએસઈનું પૂછ્યું હતું ને, બોમ્બે સ્ટોક એક્સચેન્જની સ્થાપના અઢારસો ને પંચોતેરમાં થઈ. ચોથો પ્રશ્ન, ડીઆરડીઓનો મુદ્રાલેખ બલસ્ય મૂલમ વિજ્ઞાનમ. પાંચમા નંબરનો પ્રશ્ન, પોલીસ સામે ફરિયાદ નોંધાવવા માટેનો નંબર ગુજરાતમાં વન ત્રિપલ ફોર નાઇન. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, અંદમાન નિકોબારના લેફ્ટનન્ટ ગવર્નર ડી કે જોશી. સાતમા નંબરનો પ્રશ્ન, હાઇડ્રોજન સંચાલિત વિશ્વની પ્રથમ ટ્રેન જર્મનીમાં શરૂ થઈ. એશિયામાં ચાઇનામાં અને ભારતમાં હરિયાણામાં થશે, હરિયાણાના જીંદ ખાતે. આઠમા નંબર, જીએસટી ભારતમાં શરૂઆત ક્યારે થઈ? પહેલી જુલાઈ બે હજાર સત્તર. પહેલી જુલાઈને ભારતમાં જીએસટી ડે તરીકે ઉજવવામાં આવે છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, પવન ઉર્જા ક્ષેત્રે ગુજરાત બાર હજાર એકસો બત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર મેગાવોટથી વધુ ક્ષમતા સાથે દેશમાં કેટલામાં નંબર પર? તાજેતરમાં આવેલ બે હજાર ચોવીસના વર્ષ માટે શ્રેષ્ઠ દેશોના સર્વેક્ષણ મુજબ વિશ્વનો સૌથી શ્રેષ્ઠ દેશ કયો છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો અને જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો તમારા મિત્રો જોડે. આપણા આ બંને આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.